જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો બધા? અમે લોકો ગયા હતા બગદાણા અને વચ્ચે રસ્તામાં હાથલિયા થોર જોઈ ગયા, તો ફટાફટ તરત જ ગાડી ઊભી રાખી દીધી અને ઉર્વી કહે કે દીદી, કેસર માટે છે ને આપણે આ ફીંડલા લઈ લઈએ. અને હાથલિયો થોર કહેવાય, આપણા હાથના પંજા આકારનો હોય છે એટલે, અને આના ઉપર અઢળક કાંટાઓ હોય છે, પણ એ કાંટાની વચ્ચે સરસ મજાનું અમૃત ફળ હોય લાલ કલરનું, એને કહેવાય છે ફીંડલા. આ ફીંડલા ખૂબ જ ઉપયોગી છે. લોહીની ટકાવારી વધારવામાં, શ્વાસની તકલીફ હોય, ડાયાબિટીસ હોય અથવા કેન્સરની સામે બચાવ કરવા માટે, વેઇટ લોસ માટે, અનિદ્રાની તકલીફ હોય તે દૂર કરવા માટે, પાચનની ક્રિયા સરસ કરવા માટે અને ખાસ કરીને લોહીના ટકા વધારવા માટે આ ફીંડલા ખૂબ જ ઉપયોગી છે. એટલે આ ફીંડલા તો છે ને આપણે સિટીમાં વેચાય છે અત્યારે, અને કેટલા 400ના 500ના એવી રીતે કિલો ઉપર વેચાય છે. ગામડામાં ખૂબ જ આસાનીથી ફીંડલા મળી રહી છે. પણ તમને ઉર્વી કંઈક ટિપ્સ આપવા માગે છે, તો એક મિનિટ તમે શાંતિથી સાંભળજો.
તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય ને તમે ગામડે જતા હોય તો તમારા થેલામાં ચેન બંધ કરવાની જગ્યા ન હોય ને તો એક ચીપિયો સાઈડમાં એક બેગમાં લઈ લેવો. કેમ કે જો તમારા ઘરમાં કોઈના પણ લોહીના ટકા ઘટતા હોય તો આ એક સારું એવું ફળ છે. જો તમે રસ્તામાં હોય ને તમને આ ફળ ગમે ત્યારે દેખાય તો ફટાફટ ચીપિયો કાઢવાનો અને મંડી પડવાનું. હું જો અત્યારે ઉતારું છું ને એ જ રીતે તમારે લોકોને ઉતારવાનું છે, પણ મેં પ્લાસ્ટિકની થેલી પહેરેલ છે અને તમારે ચીપિયાથી કાઢવાનું છે, જેથી કરીને તમારા હાથમાં લાળો ના વાગે. અને પછી આગળના આના પછીના વિડીયોમાં તમને કઈ રીતે લાળો કાઢવી આમાંથી તમને વ્યવસ્થિત રીતે તમને કહેશું અને કઈ રીતે આનું જ્યુસ કેટલી માત્રામાં પીવું એ પણ તમને લોકોને જણાવશું.
તો આના પછીનો નેક્સ્ટ વિડીયો ખાસ તમે જોજો, અને જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ લિંક શેર કરી દેજો.